નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિલીપ પટેલિયા આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ખેતી ઉપયોગી માહિતી બહુ સારી એવી લઈને આવ્યા છીએ અને સુમિટોમો કંપનીના પ્રતિનિધિ ભૂમિતભાઈ આપણી જોડે છે. તો આપણે આજે સુમિટોમોની જે મેઇન ખાસ પ્રોડક્ટ કહી શકાય એવી પાંચ પ્રોડક્ટ વિશે ભૂમિતભાઈની સાથે ચર્ચા કરીશું, બરોબર છે? અને એમને પૂછીશું કે કઈ કઈ પ્રોડક્ટ છે, એના અંદર ટેકનિકલ શું છે, ક્યાં વપરાય છે અને એની કાર્ય પદ્ધતિ શું છે, એ વિશેની આપણે સંપૂર્ણ માહિતી ભૂમિતભાઈ પાસેથી લેશું. તો આજે આપણે ભૂમિતભાઈને મળીએ. ભૂમિતભાઈ.
નમસ્કાર.
નમસ્કાર.
મારું નામ ભૂમિત છે. હું અત્યારે સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડમાં ભાવનગર જિલ્લો અત્યારે આખો સંભાળું છું.
બરોબર. તો ભૂમિતભાઈ, હવે આજે આપણે વાત કરીએ તો બધાયથી પહેલી આપણે આ પ્રોડક્ટ રાખી છે વિદ્યુત.
વિદ્યુત.
બરોબર છે. તો આ વિદ્યુત શું છે એના વિશે અમને આખી માહિતી આપશો?
વિદ્યુત એક વસ્તુ એવી છે કે આપણે એને છંટકાવ શું કામ કરવો જોઈએ? તો હવે ઘણાની મગફળીમાં એવી માન્યતા હોય કે જેમ મગફળીની હાઈટ વધારે હોય એમ ફાલ વધારે આવે, પણ એ માન્યતા ખોટી છે. જેમ મગફળીની મીડિયમ હાઈટ હોય એમ એમાં ફાલ વધારે આવે. કઈ રીતે? કે મગફળીમાં આપણે ફાલ છે એ ખબર છે કે ઉપર નથી આવવાનો, નીચે આવવાનો હોય. તો જેમ મગફળી નીચે પથરાયેલી છે એમ એમાં હુયા નીચે જમીનમાં ઉતરશે. જેમ જમીનમાં હુયા નીચે ઉતરશે એમ એમાં ટૂંકમાં પોપટાનું બંધારણ વધશે. તો વિદ્યુત વસ્તુ એ રીતે કામ કરે કે જે બે ડાળીઓ વચ્ચેનું અંતર હોય, બે ડાળીઓ વચ્ચેનું અંતર ઘટાડે અને ઉપરાંત એમાં ફૂલની સંખ્યા વધારે. અને આપણે મગફળીમાં જોઈએ તો મગફળી જ્યાર સુધી છેલ્લે સુધી પાકે ત્યાર સુધી એમાં ફૂલ આવતા હોય અને એમાં હુયાની ફૂટ થતી હોય, પણ એ છેલ્લે હુયા ફૂટે એમાં આપણને કાંઈ ફાયદો મળે નહીં. એ હુયા એમ નમરી અથવા એનું ગોગડું થાય. તો એનો આપણે લાભ કઈ રીતે, ટૂંકમાં વધારે ઉત્પાદન કઈ રીતે લેવું? તો એના માટે વિદ્યુત જ્યારે મગફળી 30થી 35 દિવસની થાય ત્યારે એનો 3થી 4 ml લેખે છંટકાવ કરવાનો 35 દિવસે. હવે 4 ml લેખે છંટકાવ કરો તો એમાં ફાયદો શું થાય કે જ્યારે આપણે 35 દિવસની મગફળી થઈ ત્યારે આપણે જોતા હોય કે પીળા ફૂલ આપણને દેખાવા માંડ્યા હોય, તો ફૂલ દેખાવા માંડે એટલે એમાં હુયાની ફૂટ થવા માંડે. તો ત્યારે છે એ એક સરખા ફૂલ આવે અને એક સરખા હુયા બંધાવા માંડે. તો એમાં આ વસ્તુ આપણે આ રીતે કામ આપે કે એક સરખા હુયા અને જ્યાં 1થી 2 હુયા ફૂટતા અહીંયા 3થી 4 હુયા ફૂટવા માંડે. એ રીતે આપણે હુયાની સંખ્યા વધે, હુયાની સંખ્યા વધે એમ આપણે પોપટાનું બંધારણ વધે અને જેમ પોપટાનું બંધારણ વધશે એવી રીતે એમાં ઉત્પાદનમાં વધારો થશે. આના કમ્પ્લીટ ડોઝ, પહેલો ડોઝ 35 દિવસે અને બીજો ડોઝ જ્યારે આપણે પહેલો ડોઝ માર્યો એના 20થી 25 દિવસ પછી બીજો ડોઝ મારવાનો, જેને લીધે આપણે કમ્પ્લીટ બંધારણ અને ઘેરાવો લઈ શકીએ મગફળીમાં અને આપણે 15થી 20 ટકાનો ઉત્પાદનમાં આમાં વધારો કરી શકીએ. અને જેમાં મગફળીમાં છાંટેલું હોય છે એમાં અને જેમાં મગફળીમાં નહીં છાંટેલું એમાં કાયદેસરનો આપણને કલરમાં ફેર દેખાય.
તો સાહેબ, આમાં ટેકનિકલ કયું છે એની થોડીક અમને માહિતી આપશો?
આમાં જે ટેકનિકલ છે એ પેક્લોબુટાઝોલ 40% છે. સૌથી પહેલા લઈ આવવાવાળી આ કંપની જ આપણે સુમિટોમો કંપની છે. અને આ વસ્તુ આપણે જે ફાલ વધારવા માટે અને ઉત્પાદન વધારવા માટે સ્પેશિયલ આને છંટકાવ માટે બનાવેલી છે. પેક્લોબ્યુટાઝોલ બીજી આવે જ છે 23%, પણ એ સ્પેશિયલ પાવા માટેની છે. જ્યારે હકીકતમાં સાચો ઉપયોગ છંટકાવ માટે પેક્લોબ્યુટાઝોલ 40%નો ઉપયોગ છે.
બરોબર. અને સાહેબ, આને આપણે મગફળી સિવાય બીજા કયા કયા પાકની અંદર ઉપયોગ કરી શકાય?
મગફળી સિવાય આપણે એને કપાસમાં વાપરી શકીએ. કપાસ જ્યારે 2 મહિનાનો થાય ત્યારે ફૂલ આવવા માંડે ત્યારે કપાસમાં શું ફાયદો આપે કે જેમ બને એમ બે ડાળખીઓ વચ્ચેનું અંતર ઘટાડે. હાઇટ હોય એમાં બે ડાળખીઓ વચ્ચેનું અંતર ઘટાડે અને જે બે છાપકા આવતા હોય બે ફૂલ, તો એ બે ફૂલ વચ્ચેની અંતર ઘટાડે છે અને ફૂલ છે એ ખરતા અટકાવે, જેને લીધે આપણે છે એ ઉત્પાદનમાં વધારો લઈ ઉત્પાદન વધારી શકીએ. કોઈ બી પાક હોય 15થી 20%નો ઉત્પાદનમાં વધારો આપે છે, ફૂલ ખરતા અટકે છે કપાસમાં. અને બીજી વસ્તુ કે આ વસ્તુ ડુંગળીમાં વાપરી શકીએ. ડુંગળીમાં ક્યારે કે ભાઈ ડુંગળી જ્યારે સોપારી જેવડી ગાંઠ થાય ત્યારે આપણે એનો પહેલો સ્પ્રે 3થી 4 ml લેખે કરવાનો, અને જ્યારે ડુંગળી કાઢવાની 15 દિવસની વાર હોય ત્યારે બીજો સ્પ્રે 5થી 7 ml લેખે કરવાનો, જેને લીધે જે લોદર હોય એ સાવ ગાળી નાખે બીજો સ્પ્રે કરીએ એમાં, અને લોદર ગળી જાય એને લીધે જે તાકાત કરે બધી ગાંઠિયામાં નીચે તાકાત કરે, જેને લીધે જે ડુંગળીનો કલર હોય ચળકાટ મારે અને ડુંગળીની સાઇઝમાં અને ક્વોલિટીમાં છે એ સુધારો કરે.
અને સાહેબ, આપણે ચેનલ ઉપર ખાસ કરીને શાકભાજી વાળા ઘણા ખેડૂતો છે, તો શાકભાજીની અંદર આને વાપરવાની ભલામણ ખરી?
શાકભાજીમાં વાપરી શકીએ. જ્યારે રીંગણી હોય તો રીંગણીમાં જ્યારે ફૂલ આવતા હોય, જ્યારે ફાલ આવતો હોય રીંગણીમાં, ત્યારે આ વસ્તુ ખાલી 2.5થી 3 ml લેખે વપરાશ કરવાની. અને જ્યારે 2.5થી 3 ml લેખે કોઈ બી પાકમાં વપરાશ કરો ત્યારે ભેજ હોવો જરૂરી છે. પછી શાકભાજી હોય કે કોઈ બી, અને શાકભાજીમાં આ વસ્તુ શું કામ કરશે, રીંગણી હોય કે મરચી હોય, 2.5થી 3 ml લેખે છંટકાવ કરવાનો. એનાથી ફાયદો શું થાય કે ફાલ જ્યારે આવતો હોય ત્યારે આ વસ્તુ એના યોગ્ય સમયે છંટકાવ કરવાનો, જેને લીધે જે ફાલ હજી આવવાની શરૂઆત થઈ હોય ત્યારે એમાં ઉત્પાદનમાં ફાલ આવવાની ક્ષમતા વધારે, જેને લીધે આપણે એમાં ઉત્પાદન છે એ વધારે લઈ શકીએ અને ફાલ ખરતો છે એ અટકાવે. મરચાં હોય કે રીંગણી હોય, જેમાં સફેદ કલરના ડાઘા થતા હોય, મરચાંમાં કોઈ ક્વોલિટીનો ઇસ્યુ હોય તો એમાં ક્વોલિટી એકદમ સુધારે અને કલરમાં છે એ ફેર પાડે. રીંગણામાં કલર છે એ એકદમ ઘાટો કલર કરે, ટૂંકમાં ચમકવાળો કલર કરે અને ક્વોલિટીમાં કાયદેસર ફેર પડે. જ્યારે માર્કેટમાં લઈ જઈએ ત્યારે એના ભાવમાં કાયદેસરનો ફેર પડે, જેમાં વિદ્યુત છાંટેલું એમાં અને ન છાંટેલું એમાં સાઇઝ અને કલર બેમાં ફેર પડે.
બરોબર. આભાર સાહેબ, આ વિદ્યુતની માહિતી આપવા બદલ. અને બીજી હવે આપણી પ્રોડક્ટ છે સ્વાધીન, બરોબર? તો આ સ્વાધીન વિશે હવે તમે અમને થોડીક માહિતી આપો.
સ્વાધીન વસ્તુ તમે બધી ઘણી ખરી કંપનીના માર્કેટમાં જોતા જઈશો, આવા કોપી ટુ કોપી બોટલ આવતી છે, પણ હકીકતમાં જે આ ટેકનિકલ છે ટેબુકોનાઝોલ 10% અને સલ્ફર 65% WDG ફોર્મ્યુલેશનમાં, તો સૌથી પહેલા લઈ આવવાળી કંપની છે એ આપણે સુમિટોમો કંપની.
હવે આની ખાસિયત શું છે? આને જ્યારે તમે પાણીમાં ઓગાળશો ત્યારે તમે જેવું પાણીમાં ઓગાળશો ને એ ભેગું નીચે તરત ઓગળી જાય, નીચે તમારે જરી કંઈ જમા નહીં રહે. 4-5 કલાક પછી તમે એના ગ્લાસને તમે ઠલવશો તો નીચે એમાં કઈ દેખાય નહીં.
ટૂંકમાં આની વોટર સોલેબિલિટી 100 એ સો ટકા.
100 એ સો ટકા છે વોટર સોલ્યુબિલિટી અધર બીજા લોકોની કમ્પેરિઝનમાં.
બરોબર.
અને હવે કામ શું આપે? તો જ્યારે મગફળી આપણે શરૂઆતના સ્ટેજમાં જોઈએ, મહિના દિવસની થઈ હોય, તો ત્યારે એમાં આપણે જોઈએ કે ઉત્સુકનો રોગ કહીએ, કાળી ફૂગ, તો એ વધારે દેખાતી હોય. જેમ કે આપણે છોડવું ઉપાડીએ તો નીચે એમાં કોઈ બી મૂળ ન હોય, કાળા કલરનું થઈ ગયું તો એ કાળી ફૂગ. પછી એમાં આપણે જોઈએ કે મહિના દિવસની મગફળી થાય, વાતાવરણને ભેજ હોય તો એના લીધે એક ફૂગ આવે, પણ એ આપણને દેખાતી નથી. જે આપણે પાંદડામાં ટપકા જોઈએ ને તો આપણને કાળા કાળા ટૂંકમાં લાકડા કલરના ટપકા દેખાય, તો એ આપણે આગોતરા ટપકાનો રોગ કહીએ. અને અથવા કોઈ બી રીતે વરસાદ વધુ હોય તો પીળી પડતી હોય મગફળી. તો એ ત્રણ વસ્તુ આપણે એક જ વસ્તુથી સોલ્યુશન કરી શકશું, સ્વાધીનથી. સ્વાધીનનું માપ છે એ પંપે 50 ગ્રામ લેખે રાખવાનું, ઘાટો છંટકાવ કરવાનો, જેને લીધે ગમે એવી કાળી ફૂગ હશે તો એ આગળ વધતી અટકી જાય કાળી ફૂગ. અથવા પીળી પડતી છે મગફળી અથવા કોઈ બી પાક પીળો પડતો હશે તો પીળો પડતો અટકાવી દે. અને બીજી વસ્તુ એ કે એમાં જે આપણે ટપકાનો રોગ કહીએ તો એ ટપકાનો રોગ એ અટકાવી દે. શું કામ? કારણ કે છોડ ઉપર એક બાષ્પની આવરણ બનાવે, જેને લીધે વાતાવરણની કોઈ બી ભેજ એમાં લાગવા નથી દેતું અથવા કોઈ બી ફૂગ વાતાવરણની નથી લાગવા દેતું, જેને લીધે છોડ છે એ પહેલેથી જ તંદુરસ્ત અને આપણને સારું એવું ઉત્પાદન આપે. 65% સલ્ફર હોવાથી એમાં બીજું અલગથી સલ્ફર નાખવું નથી પડતું, પીળું પડતું અટકાવી દે છે. અને આ કોઈ બી પાકમાં તમે વાપરી શકો. કપાસ હોય તો કપાસમાં જ્યારે કપાસ પીળો પડતો હોય અથવા ગળાનો પ્રશ્ન હોય ત્યારે કોઈ બી ગળાની દવા ભેગી ભેળવતા હોય ત્યારે શું કામ આમાં સલ્ફર હોવાથી ગળાનું જે આવરણ હોય એ ફાડી નાખે, એટલા માટે તમે આને એના ભેગું ભેળવી શકો. શાકભાજી હોય તો શાકભાજીમાં આપણે રીંગણી હોય કે મરચી હોય તો એમાં આ વસ્તુ આપણે જ્યારે ફૂગનો પ્રશ્ન હોય ઉપર અથવા ઉપરથી કોઈ બી ફૂગ હોય, મરચાં પીળા પડતા હોય અથવા નીચેથી ફૂગ લાગતી હોય તો એમાં તમે આ આપી શકો સ્પ્રેમાં. અને પાણી સાથે આપવું હોય તો 250થી 200 ગ્રામ અથવા કોઈ બી ખાતર હારે મિક્સ કરવું હોય તો એને કોઈ બી ખાતર હારે મિક્સ કરી શકો, 200થી 250 ગ્રામ લેખે એને આપી શકો.
તો આ સ્પ્રે ની અંદર એ ચાલે અને નીચે જમીનમાં ચાલે, બરોબર છે.
જમીનમાં ચાલે, ઉપરથી છંટકાવ, કારણ કે સિસ્ટમેટિક
બે જગ્યાએ ટૂંકમાં ફૂગ અને ફૂગનું કામ કરશે, પ્લસ સલ્ફર ની ઉણપ પણ પૂરી કરશે, બે બે રીતે કામ કરશે.
ખાતર આ સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ બે રીતે કામ કરે છે. એટલે ઉપરથી છંટકાવ કરશો તો પાંદડા દ્વારા શોષાઈને એની આખી સિસ્ટમમાં જાય અને નીચે કોઈ ખાતર અથવા પાણી દ્વારા મૂળને આપશો તો મૂળ દ્વારા શોષાઈને આખા શરીરમાં એને આપશે.
બરોબર, આભાર. અને બીજી જે આપણે હવે વાત કરીએ તો સુમિટોમો કંપનીની બહુ પ્રખ્યાત જે વસ્તુ કહી શકાય, પ્રોડક્ટ, બરોબર છે, તો એ આપણે છે આ મોબીસેલ એચ.
બરોબર, તો હવે આ મોબીસેલ એચ જે છે આની થોડી ઘણી અમને માહિતી આપશો સાહેબ?
હા, મોબીસેલ વસ્તુ લગભગ મોસ્ટ ઓફ ખેડૂતો વાપરતા જાય છે. આપણે સુમિટોમો કંપનીની બ્રાન્ડ પ્રોડક્ટ છે. હવે મોબીસેલની ખાસિયત કહું તમને, અધર કંપનીના કોઈ બી વસ્તુ તમે માર્કેટમાં લેવા જાવ તો હ્યુમિક એસિડ તમને 95% મળતું હોય છે. આપણામાં હ્યુમિક એસિડ 90% છે, પણ ખાસિયત શું છે? પૂરેપૂરું 90% એક્ટિવ ફોર્મમાં છે કે જે તમે જમીનમાં નાખો તો 90% તમે છોડ છે એ એબ્સોર્બ કરી શકે. છોડની કેપેસિટી પ્રમાણે છોડ 90% હ્યુમિક એબ્સોર્બ કરી શકે. બીજી વસ્તુ શું કે એમાં ફિલન્ટ મટીરિયલ જે છે એ અને બીજું એમાં અમુક પીએચ મેન્ટેનના તત્વો નાખેલા છે. પીએચ મેન્ટેન એટલે કે જમીન સુધારક તરીકે કામ કરે. જે માની લ્યો તમારે જમીન છે એ વધારે ક્ષારવાળી હોય એમાં તમે નાખો અથવા વધુ એસિડિક હોય, કોઈ બી હોય, તમારી જમીન છે એ પાકને જે અનુકૂળ વાતાવરણ હોય એમાં મેન્ટેન કરે છે. અને બીજી વસ્તુ કે આને કોઈ બી ખાતર હારે અથવા કોઈ બી તત્વો હારે તમે મિક્સ કરીને આપી શકો. આ તમારે પૂરેપૂરું 100% ઓર્ગેનિકમાં ગણવું હોય તો ઓર્ગેનિક જે લોકો કરતા હોય એ લોકો વાપરી શકે અને કેમિકલ કરતા હોય તો કેમિકલ લોકો આ વસ્તુ વાપરી શકે. કોઈ બી વસ્તુ હોય, ઓર્ગેનિક અથવા કેમિકલ કોઈ બી ખાતર હોય, એની હારે તમે મિક્સ કરીને નાખી શકો. આનું માપ વીઘે છે એ 1 કિલો રેખે આનો વપરાશ કરવાનો થાય. અને બીજી વસ્તુ એ કે કોઈ બી પાક હોય, મગફળી હોય, કપાસ હોય, જ્યારે ખાતર આપતા હોય ત્યારે, અથવા શાકભાજી હોય, મરચી હોય, રીંગણી હોય, કોઈ બી શાકભાજી, ભીંડો, ગુવાર, જે શાકભાજી કરતા હોય, કોઈ બી પાક, જે પાક તમે કરતા હોય, કોઈ બી પાકમાં તમે આ વસ્તુ કોઈ બી ખાતર હારે અથવા પાણી હારે મિક્સ કરીને અથવા ડ્રીપમાં તમે ચડાવીને આપી શકો આને.
આના સાહેબ આપણે રિઝલ્ટ મેં પોતે પણ જોયેલા છે કે મોબીસેલ અને સલ્ફર બંને ડુંગળીની અંદર આપણે નખાયું તો એના અદ્ભુત પરિણામ મેં હજી ગયા ઉનાળાની અંદર ટૂંકમાં આપણે ટૂંકમાં એટલે સમજો ને કે 3 મહિના પહેલા, બરોબર છે, બહુ જ સારા પરિણામ મેં પોતે ફિલ્ડ ઉપર જોયા, ખેતર ઉપર જઈને. એટલે અને બીજી વસ્તુ કે મોબીસેલ તો ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે હ્યુમિક જે છે એ તો માર્કેટમાં બહુ હજારો જાતના હ્યુમિક આવે છે, પણ એના કરતાં આ વસ્તુ અલગ જ છે, આખી ડિફરન્ટ છે, બરોબર છે. અને આના રિઝલ્ટ કંઈક અલગ જ તમને જોવા મળે, જે બીજા તમે મોબાઈલ આપણે ટૂંકમાં હ્યુમિક વાપરતા એના કરતાં અલગ જ છે. બરોબર છે. તો મોબીસેલ વાપરવાની આપણે ભલામણ કરીએ ખેડૂતોને કે તમે મોબીસેલ
અને પ્યોર પાવડર ફોર્મમાં છે અને અલગથી ફોર્મ્યુલેશન કરીને આ વસ્તુ બનાવે.
હા, અલગ છે, અલગ છે.
માઇક્રોન્યુટ્રિયન્ટ ટોટલ આવી જાય આમાં. જો આપણે આમાં બતાવેલા જ છે કે મૂળના વિકાસ માટે અને છોડને તંદુરસ્તી માટે આ વસ્તુ વપરાય. ટોટલ માઇક્રોન્યુટ્રિયન્ટ જે આપણે એનપીકે ખાતર નાખીએ તો એનપીકે ટોટલ આમાં વસ્તુ આવી જાય.
બરોબર છે.
ફેરસ ને ઝીંક પણ આવી જાય.
બરોબર છે. અને બીજી સાહેબ, હવે સલ્ફર વિશેની થોડીક અમારે માહિતી જોવે છે. આપણી પાસે તો સમજો ને કે આ બે સલ્ફર હાજર છે. એક 80% છે, સલ્ફેક્સ ગોલ્ડ WDG 80%. બીજું આ છે ન્યુટ્રિયસ 90, 90% પાવડર સલ્ફર. તો હવે પહેલી વસ્તુ તો એ કે સલ્ફરની જરૂરિયાતની અમને વાત કરો કે ભાઈ, છોડની અંદર સલ્ફરની જરૂરિયાત હું?
હવે વાત કરીએ કે ભાઈ, છોડ છે એને સલ્ફરની જરૂરિયાત શું? તો અમુક વખતે છોડ છે એ જમીનમાંથી સલ્ફર નથી લઈ શકતું, કારણ કે એ અલભ્ય સ્વરૂપમાં હોય, તો એને જમીનમાંથી છોડ લઈ ન શકે, તો એને આપણે ફરજિયાત સલ્ફર છે એ ઉપરથી જ આપવું પડે. તો એના સલ્ફરના બે પ્રકાર આવે. એક 80% સલ્ફર આવે અને એક 90% સલ્ફર આવે.
બરોબર.
તો હવે 80% સલ્ફર અને 90% સલ્ફર બેમાં ફેર હું? તો 80% સલ્ફર જે આપણું સલ્ફેક્સ ગોલ્ડ આવે, સલ્ફેક્સ ગોલ્ડ 80% સલ્ફર WDG formulation. તો એમાં આપણે જોઈ શકીએ કે શું લખ્યું છે, કોન્ટેક અને ફંજીસાઇડ બે. તો હવે એનો આપણે 80% WDG છે એનો સાચો અર્થ આપણે કહીએ કે ભાઈ 80% એ સિસ્ટમેટિક આ કોન્ટેક રીતે કામ કરે અને એક ફંજીસાઇડ એટલે ફૂગનાશક તરીકે કામ કરે. તો એ જ્યારે છોડ સલ્ફરની ઉણપ અનુભવે એટલે છોડ છે એ પીળો પડવા માંડે, તણાવ અનુભવવા માંડે અને છોડનો છે એ પૂરેપૂરો વિકાસ ન થાય. તો એ સમયે માની લ્યો શરૂઆતના જે મહિના દોઢ મહિના દિવસનો ગાળો હોય, છોડ ઉગીને મહિના દોઢ મહિના દિવસનો થાય ત્યારે હકીકતમાં વધારે સલ્ફરની જરૂર હોય. કોઈ બી છોડ હોય, શાકભાજી હોય, મગફળી હોય, કપાસ હોય કે ડુંગળી હોય, તો ત્યારે એને આ વસ્તુ તમે આપી શકો આ બે સલ્ફર. જેમાં પછી માની લ્યો કે ફૂગની અસર હોય તો એને તમે સલ્ફેક્સ ગોલ્ડ આપી શકો. એના ઉપરથી છંટકાવ કરવો હોય તો છંટકાવ કરી શકો અને અથવા કોઈ બી ખાતર એને ભેળવો તો પાવડર ફોર્મ્યુલેશન જ છે. પાવડર હવે ભેળવો એટલે કોટિંગ લાગી જાય કોઈ બી ખાતરને, અને તમે આપશો તો નીચે તમે જમીનમાં આપશો તોય તમારે જમીનની જે કોઈ ફૂગ હશે એ તમારે પૂરી પાડશે, ટૂંકમાં એનો નાશ કરશે. અને બીજી વસ્તુ એ કે સલ્ફર 80% આવે તો 80% સલ્ફર એ છોડને મળી રહે, જેને લીધે જે છોડ પીળો પડતો હોય તો પીળો પડતો અટકી જાય અને જે એમાં સલ્ફરની ઉણપ દેખાતી હોય, ડાઘા પડતા હોય, છોડ પીળો પડતો હોય, ઉણપ વિકાસ ન થતો હોય, એમાં તમને એ પૂરેપૂરું રિઝલ્ટ આપશે. અને જ્યારે સલ્ફર 90%, તો એ 90% છે એ સ્પેશિયલ પ્યોર ફર્ટિલાઇઝર ફોર્મ્યુલેશન, એ ખાતર ગ્રેડ છે. તો એ સલ્ફર છે એ ખાતર તરીકે વાપરવાનું. ખાતર જ્યારે એ જ વસ્તુમાં જ્યારે છોડને એ કોઈ બી વધારે તાકાતની જરૂર હોય ત્યારે આ વસ્તુ છે એને આપવાનું. પ્યોર WDG આપણે પાવડર ફોર્મમાં આવે છે, કોઈ બી ખાતર હારે તમે મિક્સ કરશો તો તમે આપી શકશો. જ્યારે આપણે જેમ વાત કરી કે વિદ્યુત વસ્તુ છાંટવાની, તો ત્યારે છોડને હે સલ્ફર 90% સલ્ફર છે એ નીચે પાળા બાંધતા હોય અથવા કોઈ બી ખાતર નાખતા હોય તો ત્યારે એને મિક્સ કરીને નીચે આપી દેવાનું, જેથી તમારે છોડ છે એ ઉણપ, કોઈ બી તત્વોની ઉણપ ન અનુભવે અને વિકાસ અને ગ્રોથ છે એ પૂરેપૂરો મળે.
બરોબર. તો ટૂંકમાં પાયામાં વાપરવું અથવા પૂરતી ખાતરમાં વાપરવું હોય તો આપણે 90% સલ્ફર વાપરવાનું અને બાકી ઉપર સ્પ્રેથી વાપરવું હોય તો 80% સલ્ફર વાપરવાનું.
ખાતર તો 80%.
બરોબર છે. તો આભાર સાહેબ તમારો, આજે તમે અમને બહુ સારી એવી કૃષિ માહિતી આપી છે અને હું આશા રાખું છું કે આપણા જેટલા ખેડૂત મિત્રો છે એને આ માહિતી બહુ જ ઉપયોગ થશે. આવનારી ખેતીની અંદર પણ ઘણી બધી આ માહિતી બહુ સારી એવી ઉપયોગ થશે, બરોબર છે? તો ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીની અંદર બસ આટલું જ તે. હવે જો તમને અમારા વિડીયો ગમ્યા હોય, બરોબર છે, તમને અમારી માહિતી બહુ સારી લાગી હોય તો અમારી ચેનલ જે આપણી શ્રીરામ પેસ્ટીસાઈડ્ઝ મહુવા છે એને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા જેટલા પણ મિત્ર સર્કલ છે, બરોબર છે, એના અંદર વધારેમાં વધારે ફોરવર્ડ કરો કે જેથી આ ખેતી ઉપયોગી માહિતી એ લોકો સુધી પણ પહોંચી શકે અને એ લોકો પણ આનો લાભ લઈ શકે. આભાર. જય જવાન, જય કિસાન.